આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ઉના ફોરટેક હાઈવે પરના, જ્યાં વહેલી સવારે કન્ટેનર છે તે ફોરટેક રોડ ઉપર જ પલટ્યું છે અને આ કન્ટેનરની અંદર જે માલ સામાન હતો તેને યુદ્ધના ધોરણે ખાલી કરવામાં આવી રહ્યો છે. આ કન્ટેનર વહેલી સવારે વેરાવળ તરફથી આવી રહ્યું હતું. પૂરપાટ ઝડપે આવતા આ કન્ટેનરનો cctv ફૂટેજ પણ સામે આવ્યો છે. નજીકમાં જ બજરંગ હોટલના cctv કેમેરાની અંદર આ સમગ્ર ઘટના કેદ થઈ છે. પૂરપાટ ઝડપે આવતો આ કન્ટેનર ચાલક અહીંયા જે ટર્ન છે, આ ટર્નમાં તેણે ટર્ન તો લઈ લીધો, પરંતુ તે કંટ્રોલ ગુમાવી ચૂક્યો હતો અને તેના કારણે આ કન્ટેનર છે તે રોડની વચ્ચે વચ્ચે જ પલટી માર્યું છે. જાણવા મળ્યું છે કે આ કન્ટેનર વેરાવળથી પીપાવાવ પોર્ટ જવા માટે નીકળ્યું હતું. કન્ટેનરની અંદર ફિશ ભરેલી હતી અને જે એક્સપોર્ટની ફિશ આવે છે તે ભરેલી હતી અને આખરે એ ફિશને બહાર કાઢીને અન્ય ટ્રકોની અંદર ભરવાની કામગીરી છે તે યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. જુઓ, આ એ બાયપાસનો ટર્ન છે, જ્યાં જસ્ટ ટર્ન પૂરો થાય છે અને આ કન્ટેનર છે તે રોડ વચ્ચે કંઈક આ સ્થિતિમાં પલટી માર્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, કારણ કે જ્યારે કન્ટેનર પલટી માર્યું એ સમયે અહીંયા પર વાહનોનો ફ્લો ઓછો હતો, વહેલી સવાર હતી, જેથી મોટી દુર્ઘટના સર્જાતા બચી છે.
વધુ એક અકસ્માત કાજલી નજીક
સર્જાયો છે. વેરાવળના કાજલી રોડ પર ફ્રૂટ ભરેલી ગાડી છે તે બેરિકેડ સાથે અથડાઈ હતી અને આ ગાડી પણ પલટી હતી. જાણવા મળ્યું છે કે એ ગાડી ચાલકને ઈજાઓ પહોંચી છે. તો આ ગીર સોમનાથ જિલ્લામાં આજે અકસ્માતની બે અલગ અલગ ઘટનાઓ સામે આવી છે. એક કોડીનાર ઉના ફોરટેક હાઈવે પર વેરાવળ બાયપાસનો ટર્ન છે, આ ટર્ન પર આ દુર્ઘટના સર્જાઈ છે, જ્યારે અન્ય વેરાવળના કાજલી ગામે સર્જાઈ છે. દોસ્તો, તમામ ખબરો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો, પેજને ફોલો કરો. ધન્યવાદ.